નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શેઠ એમ એન હાઇસ્કૂલમાં પતંજલિ હરિદ્વાર યુવા ભારત ગુજરાત દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઈસ્કૂલ પાટણમાં પતંજલિ હરિદ્વાર યુવા ભારત ગુજરાત પરિવારના સહયોગથી યોગ શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ યોગ શિબિરનું માર્ગદર્શન પતંજલિના યોગ ગુરુ રામદેવજીના શિષ્ય, વર્લ્ડ રેકોર્ડ વિજેતા સ્વામી આદિત્ય દેવજી અને સ્વામી સનાતન દેવજી દ્વારા આપવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મા સરસ્વતીની પ્રાર્થના અને મહેમાનો દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા મહાનુભાવોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર કુમકુમ તિલક અને તેમજ ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામી આદિત્ય દેવજી, કે જે યુવા આદર્શ વ્યાકરણના આચાર્ય છે તથા ત્રણ અનોખા વર્લ્ડ રેકોર્ડ ધરાવે છે, તેમને સાડા નવ કલાકમાં પાંચ હજાર સૂર્ય નમસ્કાર, પાંચ કલાકમાં બે હજાર ને પાંચસો સૂર્ય નમસ્કાર અને એક કલાકમાં પાંચસો ને પંચ્યાસી સૂર્ય નમસ્કાર પૂરા કર્યા. ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. સ્વામી આદિત્ય દેવજીએ જણાવ્યું કે વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીઓએ કાગ કાગસવા બગો ધ્યાનમ, સ્વાનિદ્રા, અલ્પહારી અને અપરિગ્રહી એવા ગુણો અપનાવવા જોઈએ. સ્વામી સનાતન દેવજીએ યુવાનીના આદર્શ અંગે ચર્ચા કરી અને જણાવ્યું કે ભવિષ્યનું નિર્માણ આદર્શ વિચારોથી જ શક્ય છે. વર્લ્ડ રેકોર્ડી સ્વામી આદિત્ય દેવજીએ વિદ્યાર્થીઓને યોગ અને પ્રાણાયામ કરવા કરાવ્યા અને તે કરવાના ફાયદા વિશે પણ વિસ્તૃત માહિતી આપી. તેમણે એવા હળવા મૂડમાં રહીને યોગ પ્રાણાયામ કરાવ્યા કે વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા. શાળાના આચાર્ય ડૉક્ટર ધનરાજભાઈ ઠક્કરે બંને સંતશ્રીઓનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આવા સંતાનોના આગમન અને સાનિધ્યથી શાળાનું વૈભવ વધ્યું છે. આ શિબિરમાં આ જ વિસ્તારના જાગૃત નગરસેવક ભાઈ શ્રી મનોજભાઈ પટેલ, યુવા ભારત ગુજરાતના મહામંત્રી મહર્ષિ ઠક્કર, યોગ ટ્રેનર જ્યોતિબેન ઠક્કર, શાળાના ઉત્સાહી આચાર્ય ડૉક્ટર ધનરાજ ઠક્કર, સ્ટાફ મિત્રો તથા આઠસોથી વધારે સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આ શિબિરનો લાભ લીધો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાથે શિબિરનું સમાપન થયું. અહેવાલ અલ્પેશ રીમાડી, પાટણ, ઇન્ડિયા ટીવી લાઈવ.
निद्रा, श्वान किसको कहते हैं पता है? कुत्ते को। हम्म तो कुत्ते को, कुत्ते जैसी नींद, नींद देखिए ना कुत्ते की, तुरंत ऐसे आवाज हुई थोड़ी सी और वो उठ जाता है, है ना? तो अब अब आप आजकल के बच्चे क्या करते हैं, सोए रहते हैं सुबह सुबह, उनको चाहे कितना भी उठा लो, कुंभकर्ण जैसे सोए रहते हैं। तो हम सब किसकी संतानें हैं? राम की संतानें हैं या फिर रावण की? राम की संतानें हैं ना। तो राम जैसा चरित्र जगाना पड़ेगा अपने भीतर, रावण जैसा नहीं, कुंभकर्ण जैसा नहीं। तो कैसे आएगा वो? सुबह जल्दी उठने से और कुत्ते जैसी नींद होने से। तुरंत उठ जाएं, थोड़ी सी भी आहट हो। फिर क्या बताया? अल्पाहारी, कम खाने वाला होना चाहिए विद्यार्थी, ज्यादा खाने वाला नहीं होना चाहिए।